તો દ્વારકાથી મહત્વના સમાચાર કહી શકાય. દ્વારકામાં ભારે વરસાદને લઈને વીજળી થઈ છે ડૂલ. તો દ્વારકામાં ભારે વરસાદને કારણે ખંભાળિયાના અનેક ગામોમાં વીજળી ડૂલ થઈ. તો તાલુકાના કેશોદ અને ઠાકર શેરડી જેવા ગામોમાં વીજળી ખોરવાઈ. તો છેલ્લા 5 દિવસથી વીજ પુરવઠો ખોરવાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. ત્યારે ગત રાત્રિ દરમિયાન ખેડૂતો ભાડથર સબ સ્ટેશને પહોંચ્યા હતા, ત્યારે ઘેરાવ કરીને સબ સ્ટેશનને બંધ કરાવ્યું હતું. ત્યારે ભાડથર સબ સ્ટેશનના અધિકારી સાથે ખેડૂતોએ ઉગ્ર બોલાચાલી પણ કરી હતી. જોકે મામલો ઉગ્ર બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે પોલીસની હાજરીમાં PGVCL કર્મચારીઓ સાથે ઉગ્ર બોલાચાલી જોવા મળી. ત્યારે વીજ ધાંધિયાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે અધિકારીઓ પણ ફોન ઉપાડતા નથી તેવો આક્ષેપ કરાઈ રહ્યો છે. ત્યારે સતત 5 દિવસથી અંધારામાં રહેલા લોકો હવે રોષ ઠાલવી રહ્યા છે. ત્યારે દ્વારકામાં ભારે વરસાદને પગલે ખંભાળિયાના અનેક ગામોમાં વીજળી ડૂલ થઈ.